નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ એટલે કે સયાજી હોસ્પિટલ. આ સયાજી હોસ્પિટલ ખાતે જે ડાર્ક ઝોન આવેલા છે ત્યાં હેલોજન લાઇટ લગાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. તંત્ર દ્વારા અહીં ફ્લડ લાઇટ હેલોજન લગાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. હોસ્પિટલ તંત્ર દ્વારા આ અંગે ચર્ચા કર્યા બાદ આ કામગીરી કરવાની શરૂઆત કરવામાં આવી છે. આ વિશે વધુ માહિતી ઇન્ચાર્જ આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણ દ્વારા આપવામાં આવી. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે એસએસજી હોસ્પિટલ ખાતે જે ડાર્ક ઝોન છે ત્યાં આ ફ્લડ લાઇટ હેલોજન લગાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને થોડા સમય પૂર્વે જ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમારની હત્યા બાદ એસએસજી હોસ્પિટલની સુરક્ષા વ્યવસ્થા લઈને લઈને ઘણા બધા સવાલો ઊભા થયા હતા અને તેને જ ધ્યાનમાં રાખતા હોસ્પિટલ તંત્ર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. સુરક્ષા વ્યવસ્થામાં પણ વધારો કરવામાં આવ્યો છે અને સાથે જે ડાર્ક ઝોન છે ત્યાં ફ્લડ લાઇટ હેલોજન લગાવવામાં આવ્યા છે.
અમારી હોસ્પિટલના પીઆઈયુ વિભાગના ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ દ્વારા આ કામગીરી ચાલુ છે, જેમાં જે જૂની લાઇટો ઝાંખી પડી ગઈ છે તેના બદલામાં કંપની દ્વારા નવી લાઇટોનું રિપ્લેસમેન્ટ આપવામાં આવ્યું છે. એ કામગીરી હાલમાં ચાલી રહી છે.
સર, કોલકાતામાં તબીબ પર દુષ્કર્મની ઘટના હોય કે પછી આપણા સંકુલમાં જ મર્ડરની ઘટના હોય, માનો છો એની બાદ આ મોડે મોડેથી તંત્ર જાગ્યું છે?
અમારી કોશિશ તો ચાલુ જ હતી બધા જે ડાર્ક ઝોન છે એને એ ઇલ્યુમિનેશન કરવાની, અને એ બાબતે હજી પણ અમારી ધ્યાનમાં જે જે પોઈન્ટ આવશે ત્યાં આ કામગીરી ચાલુ જ રહેશે.